ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં જેલ પાસે આવેલું ગ્રાઉન્ડ વિવાદમાં છે ત્યારે ગતરોજ યુવાનોએ મેદાન સાફ કરી તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો.
ભરૂચ શહેર પશ્ચિમ વિસ્તારમાં જેલ સત્તાધીશોની દિવાલ બનાવવાની કામગીરીના કારણે સબજેલ ગ્રાઉન્ડ વિવાદિત બની રહેલ છે. આ મેદાન ઉપર આ વિસ્તારના બાળકો તેમજ કેટલાક શાળાના વિદ્યાર્થીઓ પણ રમતગમત પ્રવૃત્તિ માટે ઉપયોગ કરતા હોય છે. છેલ્લા કેટલાય સમયથી સબજેલ મેદાન પર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા તેનો વિરોધ કલેક્ટરથી લઈ કોર્ટ સુધી પહોંચ્યો છે. આ મેદાન બચાવવાના સંદેશ સાથે આજરોજ સ્થાનિક બાળકો અને યુવાનોએ ગાંધીગીરી કરી સફાઈ અભિયાન હાથ ધર્યું હતું.
આપણે વિવાદિત મેદાન પર ઊભા છે, જે હાઈકોર્ટમાં કેસ ચાલે છે. હાઈકોર્ટે બાળકોને રમવાનું કહી આપ્યું છે અને બાળકો રમતગમત પ્રત્યે ખૂબ જાગૃત થઈ ગયા છે અને બાળકોએ આજે જબરજસ્ત કામ કરી નાખ્યું. અહીંયા સાફ સફાઈનું અભિયાન છેડી દીધું. સાફ સફાઈના અભિયાનથી સંદેશો આપવા માંગે છે એ લોકો કે ભાઈ, તમે બાળકોના રમતગમત મેદાન માટે કેટલા જાગૃત. આ સંદેશો સરકારી અધિકારીઓને સમજો કે સરકારોને સમજો કે પોલિટિકલ પાર્ટીઓને સમજો કે બાળકો માટે શહેરમાં કેટલા રમતગમતના મેદાનો આપવામાં આવે છે અને હોય તે પણ અગર જો છીનવાઈ જતા હોય તો એ દુઃખદ ઘટના કહેવાય. એટલે આ જુઓ, આ બાળકો પોતાના રમતગમત માટે કેટલા જાગૃત છે. એ લોકોએ જાતે સાફ સફાઈ અભિયાન, અરે અહીંયા આ જગ્યા પર આ રમતગમતના મેદાન વર્ષોથી પેઢી દર અહીંયા રમતા આવ્યા છે અને બાળકોએ જ સાફ સફાઈ કરી છે. ક્યારેય સરકારો દ્વારા કે સરકારી મશીનરી દ્વારા અહીંયા ક્યારેય સાફ સફાઈ કે એને મેન્ટેનન્સ કરવાનું કાર્ય નથી કર્યું. બાળક બલકે સમય સમય પર બાળકો જ અહીંયા સાફ સફાઈ કરતા આવ્યા છે.